શું તમે જાણો છો, દર વર્ષે હજારો લોકો સ્ટ્રોકનો ભોગ બને છે અને ઘણીવાર આપણે શરૂઆતના સંકેતોને અવગણી દઈએ છીએ. સ્ટ્રોકના ભયાનક 7 સંકેતને ઓળખો અને જીવન બચાવો. અચાનક ચહેરા, હાથ અથવા પગમાં નબળાઈ અથવા સુન્નપણું આવવું, ખાસ કરીને શરીરની એક બાજુએ. બોલવામાં અથવા સમજવામાં અચાનક તકલીફ થવી, ગૂંચવાયેલા શબ્દો અથવા વાતચીત સમજવામાં મુશ્કેલી. એક અથવા બંને આંખોમાં અચાનક જોવામાં તકલીફ થવી, ધૂંધળું દેખાવું અથવા ડબલ દેખાવું. અચાનક ચાલવામાં તકલીફ થવી, ચક્કર આવવા, સંતુલન ગુમાવવું અથવા તાલમેલ ન રહેવો. અચાનક અને અસહ્ય દુખાવો થવો જેનું કોઈ જાણીતું કારણ ન હોય. જો તમને અથવા તમારી આસપાસ કોઈને આવા કોઈપણ લક્ષણો દેખાય તો તાત્કાલિક 911, 8493-911 પર કોલ કરો.